Good evening, students. Welcome back to our another video lecture. આજે લેક્ચરની અંદર આપણે આગળ વધવું છે, બરાબર છે ને? તો એમાં કૃષિના પ્રકારો, કૃષિના ચેપ્ટરમાં આપણે કૃષિના પ્રકારો છે એની માહિતી આપણે શરૂઆત કરવી છે. એમાં ખાસ તો સૂકી ખેતી એટલે શું અને બીજું એક છે આર્દ્ર ખેતી. આવા અનેક પ્રકારો છે, પણ અત્યારે આપણે બે પ્રકારોની ચર્ચા કરવાના છીએ. સૂકી ખેતી એટલે શું? વરસાદ ઓછો પડે છે અને સિંચાઈની અપૂરતી સગવડ અને માત્ર વરસાદ પર આધારિત હોય તેવા વિસ્તારોમાં માત્ર જમીનમાં સંગ્રહાયેલા પાણી કે ભેજને કારણે એક જ પાક લેવામાં આવતો હોય તો એને આપણે સૂકી ખેતી કહેશું. ફરીથી, વરસાદ ઓછો પડે છે, સિંચાઈની અપૂરતી સગવડ છે, માત્ર વરસાદ પર આધારિત હોય તેવા વિસ્તારોમાં માત્ર જમીનમાં સંગ્રહાયેલા ભેજના આધારે એક જ પાક લેવામાં આવે છે તો તેને સૂકી ખેતી કહેવાય. બરાબર, ક્લિયર થયું? અહીં જુવાર, બાજરી અને કઠોળ જેવા પાક પાણીની ઓછી જરૂરિયાતવાળા પાકોની ખેતી થઈ રહી છે. ગુજરાતમાં ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા પછી ભેજવાળી જમીનમાં આ રીતે ઘઉં અને ચણાનો પાક લઈ શકાય. તો આ થઈ સૂકી ખેતી, બરોબર છે? ત્યાર પછી આપણે જોઈએ આર્દ્ર ખેતી. હવે આર્દ્ર ખેતીની વાત કરવી છે તો એની પણ આપણે સમજૂતી જોઈ લઈએ. આર્દ્ર ખેતી એટલે શું? જ્યાં વરસાદનું પ્રમાણ વધારે હોય અને સિંચાઈની પણ સગવડ પાછી વધુ હોય, વરસાદ વધુ, સિંચાઈની સગવડે વધુ, તો તેવા વિસ્તારોમાં ભીની ખેતી થાય, આર્દ્ર ખેતી કરવામાં આવે છે. વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં પણ વધુ વખત પાક લેવામાં આવે છે. જેમાં ડાંગર છે, શેરડી છે, કપાસ છે, ઘઉં અને શાકભાજી આટલી ખેતી કરવામાં આવે છે. તો આને આપણે શું કહેશું? આર્દ્ર ખેતી. તો અહીંયા આપણે બે વસ્તુ ઉપર ટાર્ગેટ રાખ્યું છે. એક છે સૂકી ખેતી અને બીજી છે આર્દ્ર ખેતી. તો આવી જ રીતે બીજા પ્રકારો છે એની આપણે વાત કરવાના છીએ, ડિસ્કશન કરશું અને તમને સમજાવવાની કોશિશ કરશું. ખાસ તો જે બાળકો નવા છે અને ચેનલમાં પણ નવા એન્ટર થયા છે અને લેક્ચર જોવે છે, એ બીજા જૂના લેક્ચર જોવા હોય અને નવા અપડેટ એણે જાણવા હોય તો એક કામ ખાસ કરી નાખવાનું, એ છે ચેનલને પહેલાં સબસ્ક્રિપ્શન કરી નાખવાનું. ચેનલ સબસ્ક્રાઈબ કરશો એટલે જૂના લેક્ચર તમારે અપડેટ થઈ જશે અને બેલ આઇકોન ઉપર આંગળી દબાવી દેવાની આવી રીતે, એટલે તમારે નવા અપડેટ મળશે, બરાબર ને? ચાલો ફરી મળીએ નવા લેક્ચર સાથે. મહેનત શરૂ રાખો. Good bye, good night, have a nice time.